નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો આજ રોજ અખીલ ગુજરાત કાન્યકૂબજ બ્રાહ્મણ સમાજ દ્વારા વસ્ત્રાપુર એમ્ફી થિએટર ખાતે વાર્ષિક દીપાવલી મિલન સમારંભનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકોએ ભેગા મળીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો. સમાજના બાળકો દ્વારા સંસ્કૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો અને વરિષ્ઠ નાગરિકોનું સાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ગુજરાત સરકારમાં કેબિનેટ મંત્રી રહી ચૂકેલ શ્રી રાજેન્દ્ર ત્રિવેદી સાહેબે પણ આવીને કાર્યક્રમની શોભા વધારી અને સમાજ દ્વારા લોક જાગૃતિ કઈ રીતે લાવી શકાય અને દેશ દુનિયા માટે બ્રાહ્મણોએ કેવા બલિદાનો આપ્યા તેના વિશે માહિતી આપી. આમ અખીલ ગુજરાત કાન્યકૂબજ બ્રાહ્મણ સમાજનો વાર્ષિક દીપાવલી મિલન સમારંભ ખૂબ જ સરસ રીતે ઉજવ.
તમારું નામ અને પરિચય જણાવશો?
અતુલ મિશ્રા, પ્રદેશ કન્વીનર, અન્ય ભાષાભાષી સેલ, ગુજરાત ભાજપા.
સાહેબ, આજે જે અખિલ ગુજરાત કાન્યકુબ્જ બ્રાહ્મણ સમાજ દ્વારા જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે તેના વિશે માહિતી આપશો?
અખિલ ગુજરાત કાન્યકુબ્જ બ્રાહ્મણ સમાજ તરફથી જે મેધાવી છાત્રોને ઇનામ વિતરણ અને પ્રોત્સાહન આપવામાં આવ્યું, વડીલોનું સન્માન કરવામાં આવ્યું તથા મુખ્ય મહેમાનોનું અને આગંતુક બીજા વરિષ્ઠ નાગરિકોનું સન્માન કરવામાં આવ્યું.
અ, બ્રાહ્મણ સમાજ દરેક સમાજ માટે કઈ રીતે કાર્યરત છે?
બ્રાહ્મણ સમાજ પોતાના માટે ઓછો જીવ્યો છે, પણ સમાજ માટે વધારે જીવ્યો છે. એવી જ રીતે જેણે બ્રાહ્મણોની પણ ચિંતા કરી છે એવા સુખદેવસિંહ ગોગામેડી, કે જેમણે બ્રાહ્મણો માટે જે નિવેદન કરવામાં આવ્યું હતું ત્યારે સૌથી પહેલાં આગળ વધીને એમણે જે જ્યાં બ્રાહ્મણનું અપમાન થશે ત્યાં સૌથી પહેલાં મારા શરીર ઉપરથી તલવાર ગુજરશે એવું એમણે જે એલાન કર્યું હતું અને બ્રાહ્મણોને જે સમર્થન આપ્યું હતું, એમની જે નૃશંસ હત્યા થઈ છે એની અમે ઘોર નિંદા કરીએ છીએ અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ના થાય એવી સરકારને તથા સમાજને પણ અમે વિનંતી કરીએ છીએ.
અ, સર, આજે તમે જે અખિલ ગુજરાત કાન્યકુબ્જ બ્રાહ્મણ સમાજના સંમેલનમાં આવ્યા છો તેના વિશે ગુજરાતની જનતાને શું સંદેશો આપવા માગશો?
બ્રાહ્મણો સમાજનું ગૌરવ છે. તમામ સમાજને સાચવનાર બ્રાહ્મણ છે. બધા જ સમાજનું આવરણ છે. સાતસો વર્ષ સુધી સતત બ્રાહ્મણોની કતલેઆમ થઈ મોગલોના કાળની અંદર.
લાખો લાખો બ્રાહ્મણોએ શહીદી વહોરી. સોમનાથ હોય કે પાલીના બ્રાહ્મણો હોય, ડુંગર જેવડી ટેકરીઓ થઈ ગઈ ખાલી જનોઈના કારણે. એટલા બ્રાહ્મણોની કતલેઆમ થઈ. પણ બ્રાહ્મણોએ જંગલોમાં છુપાઈને, ભાગી જઈને, ભૂખ્યા રહીને, તરસ્યા રહીને એક તપ આદર્યું અને આ સંસ્કૃત અને સમગ્ર ગ્રંથોને જ્યાં બને ત્યાં લઈને ભાગ્યા, કંઠસ્થ કર્યા અને પરંપરાગત આગળ ચલાવ્યા. ત્યારે આજે વિશ્વને આ સમાજના વેદ અને પુરાણો શું છે એ તમામની માહિતી એના કારણે મળી, કારણ કે બ્રાહ્મણોએ એ તપસ્યા કરી. તિલક જોઈને ગળું કાપવામાં આવતું, જનોઈ જોઈને એને જનોઈ વડે ઘા કરીને મારવામાં આવતું. એવા પાંચસો વર્ષ આક્રાંતાઓ, મોગલ આક્રાંતાઓના સમયમાં દુઃખ વેઠ્યું છે એ બ્રાહ્મણ. અને એ જ એ બ્રાહ્મણ કે જેણે સંસ્કાર સાચવ્યા, સનાતન ધર્મ સાચવ્યો, સંસ્કૃતિને સાચવી, સમાજને સાચવ્યો, દેશને સાચવ્યો અને વિશ્વને આજે અંગુલી નિર્દેશ કરે છે. કાન્યકુબ્જ બ્રાહ્મણ સમાજ એ બ્રાહ્મણ સમાજનું એક મહુ મહત્ત્વનું અંગ છે અને તમામ બ્રાહ્મણો એક છે. તમામ બ્રાહ્મણો એક થઈ અને નેક થઈ અને આ દેશને આગળ વધારવા માટે સંપૂર્ણ રીતે કાર્યરત રહ્યા છે અને રહેશે. આખા દેશની અંદર ચૂંટણીઓની અંદર પણ આ વખતે મધ્યપ્રદેશનો દાખલો લઈએ તો ત્રીસથી વધુ ત્યાં ધારાસભ્યો બ્રાહ્મણ ચૂંટાઈને આવ્યા છે. એટલે સમાજનું આ મહત્ત્વનું અંગ એ રાજકારણની અંદર પણ અસ્તિત્વ પોતાનું ધરાવે છે. પોતાની ટકાવારી કેટલી છે બ્રાહ્મણોની એના પર નહીં, પોતાની બુદ્ધિમત્તા અને પોતાની કાર્યક્ષમતાના કારણે બ્રાહ્મણ સમાજ ખૂબ આગળ વધી રહ્યો છે. એની કોઈએ ઈર્ષ્યા કરવી જોઈએ નહીં. બ્રાહ્મણ સમાજ કોઈની ઈર્ષ્યા કરતો નથી. ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત.